જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. એટલે આપણે હે ને ઘઉંનું વાવેતર કરવા આવી ગયા હતા. વાવેતર કમ્પ્લીટ થઈ ગયું. જો વાવેતર કમ્પ્લીટ થઈ ગયું, ખાલી બે ખોબા વહીતા હતા ત્યાં. ભાઈ જો અમે છાંટી દો ને આડા હબરા ગમે અહીંયા હાલશે કીધું. અને કપા વાળું પડવું હતું, કપા ઠાલો તેમાં બે આપણે અઢી વીઘાના ઘઉં થયા, ચાલીસ કિલો અઢી વીઘામાં ગયા છે. એટલે હાઠીકા જુઓ તમે, હા ધર પડી ગયા એમને એમ જોઈ લ્યો. હાઠીકાને અવળા અવળા આખા હાઠીકા જ હતા. ને તબિયત થોડી બગડી ગઈ છે આપણી, શરદી થઈ ગઈ છે. એટલે એવું બધું કામ હાલે છે આપણે. વાવેતર કપાવાળામાં ઠાલું થઈ ગયું હતું, તે ઘઉં વાવ્યા ખાવા સારું. બોલાતું નથી આજ, ફીકું બહુ આવે સેડાન શીખવું. એટલે ઘઉંનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ ને કજાળું પડવું હતું તો જો કંઈક હવા હરિયા થયા છે, વાંકા ચૂકાન વાંકા ચૂકાન પાર્યું કંઈક એવી હરખી થઈ ગઈ છે, વાંધો નથી, હાલી જાહે. બાકી જેવું ખેડૂ કરીને દે એવું આપણે કરવું પડે, વવાય જ નહીં પહેલાં તો. આપણે અહીંયા આવીને એમ કે કમ્પ્લીટ થઈ ગયું, આપણે ફોન કરીને કે ભાઈ કમ્પ્લીટ થઈ ગયું, આપણે ફોન કરીને એમ કહીએ કે ભાઈ કમ્પ્લીટ થઈ ગયું, તો એમ કે હા ભાઈ કમ્પ્લીટ થઈ ગયું. પણ અહીંયા આવીને તો હવે હાથી કાંઈ ઉઠતા હોય. આના કરતાં ના વાવતા હોય ને તો સારું એમ કે, એના કરતાં પડ્યું રહેવા દેવાય. હવે હાટીકામાં વાવેતર કરવું એટલે હાઈલા રાખે, વાવી દે પાણી હાલે. અહીંયા હે ને બધી પાલટી મગફળી ભરે છે, બાજુમાં કાકાની નેની મગફળી હતી. ટ્રેક્ટર કેમ હે જોઈ લ્યો, કારગિલની લડાઈમાં ગયું હતું ને, કારગિલ જ્યારે આપણે હે ને બોર્ડર ઉપર આપણે યુદ્ધ થયું ને ત્યારે આ લડાઈમાં ટ્રેક્ટર ગયું હતું, તે બેકાર બની ગયું. ટ્રેક્ટર માટે એક લાખ આપી દેજો ટ્રેક્ટરમાં. એટલે ડ્રાઈવર એવા બધા પાછા આમાં જુઓ, આ બધા લગભગ ડ્રાઈવર છે ટ્રેક્ટરના. હા, માંડવી હરાઈ ગઈ છે, આ પડથારો ને બધું જો સાફ કરી કરીને ઉપાડે છે. અહીંયા જો કંઈક ઢગલો હજી એક પડ્યો છે ને આમાં જીરું વાવ્યું છે. અમની કોર રાજમાં હાઈથી અમની કોર થોડાક ને ટ્રેક્ટર આપણું આમાં પડ્યું છે. માણસો બધા કામ કરે છે. જોવો જો એટલા વળગી ગયા છે મગફળી વીણવા. એટલા મગફળી વીણસ.
હા.
હા, કાંઈ કેટલા સાલ થઈ ગયા હતા? કેટલા સાલ થઈ ગયા કામ કરો? પંદરક વર્ષ થઈ ગયા. હા, ભાઈને ક્યાં મગફળી વીણે જોવા આ બાજુ. પંદરક વર્ષ થઈ ગયા. બધા જો મીંડા ડેડવા વીણવા હેઠેથી ઢોરાણા ને બધા. તો સારું, વીડિયો મહિના રહેજો ભાઈ. બહુ પછી જમીને આપણે વાવેતર કરવાનું જ છે. થોડું થોડું છે અધૂરું, એને કરી આવી. હવે પૂર્ણાવંતી મને જો ઉતાણીયા થાય ક્યારેક ક્યારેક ખેડૂત હાલી નીકળ્યા, મન પડે ત્યારે વાવી જ રાખે છે. તો હાલો, સારું, વીડિયો બન્યા રહ્યો. ભાઈ ધાણા વાવ આવી ગયા ફરીને આપણે બહુ પછી જીગાભાઈ હાકે છે, આપણે ભાઈ બેઠા જાય છે. ધાણાનું વાવેતર ચાલુ છે. આ ખની વાળું હતું ને એમાં ધાણા વાવવાના હતા. જવડવા જીગાભાઈ ડ્રાઈવર બને છે. આપણે પેટી ઉપર બેસી ગયા. માંડવીને ઢગલા જો પડ્યા જીગાભાઈના. ના ભાઈ, જીગાભાઈ વારે કોઈ ભાઈ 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 ઘટે નહીં કઈ. હાલો લ્યો થઈ આવું વાવેતર હાલે હે કંઈક ને આમાં જો ધાણા આપણા વાવેલા કેવા હોય ગયા ભાઈ, ઘટે નહીં હો. હાલો આવા દ્યો, રાખી દ્યો, વાંધો નહીં, જવા દ્યો. આગળ વાહે નથી જવું હો ભાઈ, આગળ અહીંયા જીગાભાઈ આખે હે ત્રીસી નજર રાખી જો, ઘટે નહીં કઈ હો. કેમ વાવેતર હે જીગાભાઈનું? પારી દાબી નાખતા જો ભાઈ. ધાણાનું વાવેતર હે, ધાણાનું.